આજે અમદાવાદ મહેસાણા હાઈવે કલોલથી મહેસાણા તરફનો રસ્તો છેલ્લા બે કલાકથી ટ્રાફિક જામ છે ટ્રાફિકની કોઈ વ્યવસ્થા નથી કોઈ પોલીસવાળા પણ દેખાતા નથી જનતા ખુદ ટ્રાફિક ખોલાવી રહી છે અને આવતીકાલે રક્ષાબંધનનો તહેવાર પણ છે જેને લઈને ખરેખર એની વ્યવસ્થા હોવી જોઈએ પણ અહીંયા કંઈ વ્યવસ્થા દેખાતી નથી અત્યારે જનતા ખૂબ હેરાન થઈ રહી છે આજે હું પણ એક ગાડીમાં છું આપ જોઈ શકો છો મારી સાથે પણ અહીંયા સંત છે અને આજે એમને આવી રીતે લઈ જવા પડી રહ્યા છે કારણ કે એ પણ ખુદ હેરાન થાય છે તો ખરેખર સરકારે આ બાબતે તાત્કાલિક પોલીસને મૂકી અને જે જનતા અત્યારે તહેવારોમાં હેરાન થઈ રહી છે હેરાન ન થાય અને સમયસર પોતાના ઘરે પહોંચી શકે એના માટે જે ટ્રાફિક જામ થયો છે એને ખોલાવવો જોઈએ બેમાભાઈ ચોર